ખંડણીના ગુનામાં રિમાન્ડ દરમિયાન આરોપી પાસેથી રોકડા રૂપિયા 12 લાખ રિકવરી કરતી ઉધના પોલીસ. Surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝામીર, સેક્ટર 1 નાયબ પોલીસ કમિશનર ભગીરથ ગઢવી, ઝોન 2 મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ, સી ડિવિઝન નાઓએ ગેરકાયદેસર રીતે ખંડણી માંગતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી. આરોપી પ્રકાશ દેવાજી રાઠોડ, ઉંમર 37, ધંધો કન્સ્ટ્રક્શન, રહેવાસી plot number 234, Surabhi society, Puna to Bombay market road, Surat શહેર, મૂળ નૂનગામ કાલંદી, શિહોરી, રાજસ્થાનને ફરિયાદીના બાંધકામના ફોટા પાડી પોતે પ્રેસમાં હોવાની ઓળખાણ આપી બાંધકામ ડિમોલેશન કરાવી નાખીશ તેવું જણાવી બાંધકામનું ડિમોલેશન ન કરવા માટે ટુકડે ટુકડે રૂપિયા 22 લાખ ફરિયાદી પાસેથી પડાવી લઈ ગુનો આચરેલ હોય છે. અંગે ઉધના પોલીસ સ્ટેશનના બીએનએસ 2023ની કલમ 308(2), 308(5), 352, 351(3) મુજબ ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. ઉધના પોલીસ સ્ટેશનના police inspector SN Desai, police inspector VB ગોહિલના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector એમ કે ઈશરાણીના નેતૃત્વમાં કામના આરોપી પ્રકાશ દેવાજી રાઠોડ, ઉંમર 37, ધંધો કન્સ્ટ્રક્શન, મૂળ ગામ રહેવાસી રાજસ્થાનને નામદાર કોર્ટમાંથી દિન 2ના રિમાન્ડ મેળવી રિમાન્ડ દરમિયાન પ્રકાશ દેવાજી રાઠોડ પાસેથી 12 લાખની રિકવરી કરી ખૂબ જ સારી કામગીરી કરી છે.